નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો ગઈકાલે જે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો, જેમાં હવે અયોધ્યામાં રામરાજ આવી ચૂક્યો છે અને જેની ખુશી આપણને દેશ વિદેશમાં જોવા મળે છે. ક્યાંક આતશબાજી તો ક્યાંક દીપ પ્રગટાવવામાં આવ્યા, તો ક્યાંક રેલીઓ કાઢવામાં આવી અને આજ દિવસ સુધી પણ ક્યાંક આપણે જોઈ શકીએ છીએ કે એ દિવાળીની રોનક આપણને જોવા મળી રહી છે અને લાગે છે કદાચ દર વર્ષે આ બાવીસમી જાન્યુઆરી આપણને દિવાળી જેવો માહોલ જોવા મળશે. આજે વાત એ કરી રહ્યા છે કે જે પ્રકારે અયોધ્યામાં જે લોકો દર્શન કરવા માટે પહોંચ્યા અને જ્યાં સેલિબ્રિટીઝ અને વીવીઆઈપીને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે છતાં પણ જે અન્ય લોકોએ પોતાના ઘરે પણ ભગવાન રામને પધારવાનું જે આમંત્રણ આપ્યું ને જેની માટે પોતાના ઘરોને પણ ક્યાંક રોશનીથી શણગાર્યું છે તો ક્યાંક બારણે તોરણા બાંધ્યા છે અને એ જ માહોલ જોવા મળ્યો છે કે જે રીતે દિવાળીમાં લોકો પોતાના ઘરે પોતાના ઘરને શણગારતા હોય છે. ત્યારે વાત એ કરી રહ્યા છે કે આમાં યુવાનોનો ઉત્સાહ કેટલો જોવા મળ્યો છે. આપણે એ જોઈ શકીએ છીએ કે જે પ્રકારે દેશભક્તિ યુવાનોમાં કેટલી જોવા મળે છે એક ચર્ચાનો વિષય હોય છે, તેવી જ રીતે સ્પિરિચ્યુઅલિટી યુવાનોમાં કેવી જોવા મળે છે, ભક્તિ કેટલી જોવા મળે છે. આપણે એક અલગ જ દ્રશ્યો એ પણ જોયા છે કે સૌથી વધારે આપણે જોઈ શકીએ છીએ કે આ વખતે યુવાનોમાં એક ઉત્સાહ જોવા મળ્યો છે અને જે પ્રકારે આજનો જે આજની જે યુવા પેઢી છે રામ ભક્તિમાં લીન જોવા મળે છે. જો કે એમનું એમની જે રીત ક્યાંક આપણને અલગ જોવા મળે, ચોક્કસપણે આજના સમયની પ્રમાણે એડવાન્સ થઈને અપડેટ થઈને તેઓ ઉજવણી કરે, પણ ચોક્કસપણે તો ઉજવણી કરતા આપણને જોવા મળ્યા છે, ક્યાંક સોશિયલ મીડિયા પર જોવા મળ્યા છે, તો ક્યાંક આપણે જોઈ શકીએ છીએ કે રેલી યુવા પેઢી દ્વારા નીકાળવામાં આવી છે, તો ક્યાંક મંદિરોમાં ભારે ભીડ જોવા મળી છે યુવા પેઢીની, એની સાથે સાથે ક્યાંક નાચતા ગાજતા પણ જોવા મળ્યા છે. વાત કરીશું આજના આ સમયની, જે પ્રકારે હવે આજે જે તમામ સામાન્ય જનતા માટે જ્યારે દ્વાર ખુલ્લો મૂકવામાં આવ્યો છે મંદિરનો, ત્યારે જોઈ શકીએ છીએ કે કેટલી લાખોની સંખ્યામાં ત્યાં ભીડ જોવા મળી રહી છે, ત્યાં યુવાનોની ભીડ સૌથી વધારે જોવા મળી રહી છે. વાત કરીશું આજના આ માહોલમાં યુવાનોનો કેટલો ઉત્સાહ જોવા મળ્યો છે અને કેટલો અવિસ્મરણીય આ માહોલ જોવા મળ્યો છે. તમામ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સંઘ સમર્થક છે દેવેન્દ્ર સોલંકીજી અને યુથ છે હર્ષ સાંઘાણી. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. જી દેવેન્દ્રજી, શું કહેશો, જે પ્રકારનો આ માહોલ જોવા મળ્યો છે, પ્રભુ પધારી ચૂક્યા છે, દ્વાર ખુલી ચૂક્યા છે, આંખે પાટા ખુલી ચૂક્યા છે, મૂર્તિ જે પ્રતિમા છે તે બિરાજમાન થઈ ચૂકી છે, આજે લોકોની માટે પણ આ જે મંદિર છે તે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે, પણ એ માહોલ કેવો જોવા મળ્યો છે? ખાસ કરીને આપ તો સંઘ સમર્થક છો અને જે પ્રકારે ત્યાં પણ ઘણા સંઘ સમર્થકો આપણને જોવા મળ્યા છે, એમની સાથે પણ વાતચીત થઈ હશે, કેવો માહોલ યુવા પેઢીમાં પણ અને ત્યાં અયોધ્યામાં જોવા મળ્યો છે?
જન્મભૂમિ પર બિરાજમાન થયા છે ત્યારે સૌને મારા જય શ્રી રામ. આ આખો જે ઉત્સવ ગણી શકાય એ માત્ર ભારત પૂરતો મર્યાદિત ન રહ્યો. સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં ભારતવંશી બેઠા છે એમણે આ ઉત્સવને પોતીકો બનાવી દીધો, એને વૈશ્વિક બનાવી દીધો. અને અહીંયા આ ખાસ નોંધ કરવા જેવી બાબત એ છે પિનલબેન કે કોઈએ કોઈને કહ્યું નથી, પરંતુ જે સ્વયંભૂ ભગવાન શ્રી રામ એ ભારત ભૂમિની ભાવના છે, આસ્થા છે, ભારતના ભારતની અસ્મિતાનું ચરમ શિખર છે, ત્યારે પ્રત્યેક ભારતીયમાં જે ભાવ જોવા મળ્યો એ ભારતીય એને આ ઉત્સવને વૈશ્વિક બનાવ્યો. અને જેમ પૂજનીય સરસંઘચાલકજીએ એમના વક્તવ્યમાં કહ્યું કે ભગવાન શ્રી રામ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ ભારતને પોતાનો સ્વ સ્વ એ પરત મળ્યો છે, એ ફરીથી ઉદ્ઘોષિત થયો છે. ત્યારે આજે સમગ્ર ભારત અને વિશ્વમાં આ જે આખો મહોત્સવનો ઉત્સાહ જોવા મળ્યો એની એનું નેતૃત્વ જો કોઈએ લીધું હોય તો એ વર્તમાન યુવા પેઢીએ લીધું. એણે યુવા પેઢી આજે રામમય બની ગઈ. એમને એવું લાગ્યું કે એમના માટે આ એ ધન્ય ઘડી છે જેના માટે એમના પૂર્વજોએ ક્યાંક ને ક્યાંક ભગવાન શ્રી રામ જન્મભૂમિ માટે પોતાના બલિદાન આપ્યા છે. પોતાની પેઢીઓ જ્યાં ગાડી ખપી ગઈ છે, પેઢીઓએ જ્યાં સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષનું આજે પરિણામ છે અને ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર ફરીથી બિરાજમાન થયા છે. ત્યારે એ ઉત્સવ આખો યુવાને ઉપાડી લીધો.
દેવેન્દ્રજી, આપ શું માનો છો, આજની યુવા પેઢી એ સંઘર્ષને કેટલું સમજે છે? દેવેન્દ્રજી, આજની યુવા પેઢી એ પાંચસો વર્ષના સંઘર્ષને કેટલું સમજે છે? આ ઇતિહાસ વિશે કેટલી કેટલા લોકોને જાણકારી છે?
પિનલબેન, એકદમ સ્પષ્ટ કહું તો કાલે પણ મારે કેટલાક યુવાનો સાથે આ વિષયમાં ચર્ચા થઈ અને એમને બિલકુલ યાદ છે કે બાબરનો સેનાપતિ મીર બાકી અને પંદરસો અઠ્યાવીસમાં ભગવાન શ્રી રામના મંદિરને ધ્વસ્ત કર્યું હતું. આ પ્રત્યેક યુવાન જેને પણ હું મળ્યો છું એ પ્રત્યેક યુવાનને આ ખબર છે. પ્રત્યેક યુવાનને ખબર છે કે અત્યાર સુધીમાં પંચોતેર યુદ્ધ આપણે લડી ચુક્યા છે, સંઘર્ષ કર્યો છે. દરેક યુવા યુવતીએ જાણે છે કે ભારતમાં ભારતની આસ્થા, ભારતની શ્રદ્ધા અને ભારતીય અસ્મિતાના ચરમ શિખર એવા ભગવાન શ્રી રામની જન્મભૂમિ માટે કાયદાની ન્યાયના આંગણે જે લડત લડાઈ છે એ લડતની એક એક ઘડી એમને યાદ છે. અને એટલે જ એ યાદ છે પિનલબેન, એટલે જ એમણે આ આખે આખા ઉત્સવને પોતાનો ઉત્સવ બનાવી દીધો, પોતીકો બનાવી દીધો. અરે ક્યાંક રેલીઓ કાઢી છે, ક્યાંક જય શ્રી રામના જે ગગનભેદી નારા લગાવ્યા છે એ યુવાને કર્યા છે.
ક્યાંક દીકરીઓએ પોતાના ઘરના આંગણે રંગોળીમાં ભગવાન શ્રી રામનું અવતરણ બતાવ્યું છે ને એ જ દીકરીઓ સવારે સાડા પાંચ વાગે, પિનલબેન, હું ગઈકાલે એક ઘાટલોડિયા વિસ્તારનો વિડીયો જોતો તો સવારે સાડા પાંચ વાગે, આપણે જો કદાચ આપણી ભાષામાં કહું તો ફોટોગ્રાફર વિડીયો રેકોર્ડિંગ કરવા ઉભા રહે તો લગભગ ત્રણ મિનિટ ચાલે એટલા લોકો સવારે સાડા પાંચ વાગે પ્રભાત રેલી કરવા નીકળેલા, પ્રભાત ફેરી કરવા, અને એમાં મોટો ભાગ યુવા અને યુવતીઓનો.
જી બિલકુલ.
એટલે અહીંયા સ્પષ્ટ દેખાય છે કે આજનું યુવાધન એ રામમય છે. રામ જન્મભૂમિ માટે જે એમની એમના પૂર્વજોએ, એમની પેઢીઓએ જે સંઘર્ષ કર્યો છે, ભારતીયોએ જે સંઘર્ષ કર્યો છે, અને હવે જ્યારે ભારતનો સ્વ જાગૃત થઈ રહ્યો છે ત્યારે એ સ્વને ઉપાડવાની જે તૈયારી છે એ ભારતના યુવાને ઉપાડી લીધી છે. એ વિશ્વમાં ક્યાંય પણ બેઠો છે, એણે આ યુવા આ ભારતના સ્વને, જાગૃત થયેલા સ્વને ફરીથી પુનર્સ્થાપિત કરવાની જે જવાબદારી છે, દાયિત્વ છે, એને ઉપાડી લીધું છે. અને એનો જીવંત પ્રસારણ આપણે ગઈકાલે આખો દિવસ જોયું છે.
જી બિલકુલ. આવા જ આપણી સાથે જોડાયેલા છે. જી દેવેન્દ્રજી, હર્ષ આપણી સાથે, એક યુવા તરીકે તેનો શું વિચાર છે આ વાતને લઈને અને આ માહોલને લઈને એમની લાગણીઓ શું છે? જી હર્ષ, શું કહેશો? આ વાત જયારે આપણે રામ મંદિરની કરીએ ત્યારે આપ પણ ઘણા સમયથી સાંભળતા હશો અને જે પ્રકારે ઇતિહાસમાં છે સમગ્ર વાત છે તે પણ લખાયેલી છે અને દરેક વ્યક્તિના આના વિશે ખ્યાલ છે, આપને પણ ચોક્કસપણે ખ્યાલ હશે. શું કહેશો આપ જે માહોલ જોવા મળ્યો છે, જે પ્રકારે રામ મંદિરમાં ભગવાન રામ બિરાજ્યા છે તેની માટે? જી હર્ષ, આપનો અવાજ નથી આવી રહ્યો. Harsh, you are not audible. Hello hello.
Hello
G G okay.
Hello.
જી ઓકે હર્ષ, આપનો અવાજ આવી રહ્યો છે.
સૌ પ્રથમ તો તમામ દર્શકોને નૂતન દિવાળીના ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ વર્ષે આપણે એક નહીં પરંતુ ત્રણ દિવાળી ઉજવી રહી.
જી હર્ષ, આપનો અવાજ નથી આવી રહ્યો. Hello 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 hello. Harsh નો અવાજ આપણા સુધી નથી પહોંચી રહ્યો, જેના કારણે આપણે જી હર્ષ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો હર્ષ, જી હર્ષ, આપનો અવાજ નતો.
તો મેં જ્યારે જેટલી જગ્યાએ આપણે જોયું છે ત્યારે આખા ગામ શણગારેલા હતા, આખા ગામ સજી ધજીને લોકો બહાર નીકળી રહ્યા હતા અને જે પ્રમાણે આપણે દિવાળી ઉપર આનંદ હોય છે એનીથી પણ વધારે આનંદ ગઈકાલે જોયો હતો. અને એમાં વાત કરીએ આપણે યુવાનોની, કે યુવાનો મેં કાલે જોયા કે સવારના પાંચ વાગ્યાથી, આમ તો હું કહીશ ગઈકાલે જ નહીં પરંતુ મેં નાનાથી નાના ગામડામાં જોયું હતું, સવારના પાંચ પાંચ વાગ્યા સુધી તો લોકો એના એક ઝાડ છોડ્યા નથી, એટલી લાઇટથી લઈને બધે લગાઈ છે અને આખો આખા ગામોને રોશનીથી ઉજ્જવલિત કરી નાખ્યા છે. મને લાગે છે ક્યાંક ને ક્યાંક અત્યારે ઉત્સાહ એવો હતો. અને જ્યારે દેવેન્દ્રજી વાત કરી રહ્યા હતા આપણી ઇતિહાસની કે કઈ રીતે આપણા રામ મંદિરની બાબરના જે સેનાપતિથી લઈને, ત્યારે મને મને પણ અત્યારે હજી રૂવાડા ઉભા થઈ જાય છે વાત જ્યારે કરે છે ત્યારે. તો મારી જેવા અનેક યુવાનો હતા જે કાલે જોડે મળીને જય શ્રી રામના નારા લગાડતા હતા. અને વાત આવી જ્યારે રામ મંદિરની, તો રામ મંદિરની જે લોકતંત્રની વાત છે કે આપણે ભારત દેશનું જે લોકતંત્ર હોય એની જે ખૂબીની વાત છે, તમામ યુવાનોને ખબર છે કે ભારત દેશમાં જ થઈ શકે કે જ્યારે ભારત દેશના જે લોકતંત્રના આદર્શ કહેવાય તેવા રામ ભગવાનના માટે મંદિર માટે પણ આપણે લોકતંત્રના થ્રુ જ આપણે કાયદાના કાયદાકીય વસ્તુ કરીને જ આપણે મંદિર પાછું લાયા છીએ. અન્ય દેશ હોત તો એ મને નથી લાગતું કે પાંચસો વર્ષ પણ પાંચ મહિના પણ ના થયા હોત કે મસ્જિદ તોડીને મંદિર બની ગયું હોત. પણ ત્યારે જોવા જઈએ ત્યારે આ હરેક યુવાનને ખબર છે, ભારતના હરેક સનાતની યુવાનને ખબર છે કે આ ભારતમાં જ થઈ શકે છે કે કાયદાકીય કાયદાકીય રીતે બાંધીને કે કાયદાકીય વેમાં પાછું મંદિર બનાવવામાં આવ્યું. હવે તો પેલા નારો હતો કે આપણે મંદિર વહી બનાએંગે તારીખ નહીં બતાએંગે, પણ હવે નારો છે મંદિર વહી બનાએંગે મંદિર વહી બનાયા હૈ.
જી
એની જોડે જોડે હવે તમામ યુવાનોની એક જ ઈચ્છા છે કે કૃષ્ણ કનૈયા આમ આએંગે માખન વહી ખિલાએંગે. એટલે આવી રીતના યુવાનોના જે જોશ છે કે સનાતન ધર્મનો ભગવો જે લહેરાયો છે મોદીજીએ, તે બદલ ખૂબ ખૂબ આભાર છે મોદીજીનો કે આવી રીતે સનાતનીઓના દિલમાં એક પાછી એક ઉમંગ અને જે દિવાળી કહેવાય કે દિવાળીમાં આપણે બધા જે હસી ખુશીથી પરિવાર જોડે રહેતા, એવી જ રીતે ગઈકાલે જે દિવાળીનો નૂતન દિવાળીનો જે આયોજન થયું છે ભારત વર્ષમાં જ નહીં પણ હું કહીશ કે આખી દુનિયામાં આવી જ રીતે ખૂબ આનંદમય માહોલ હતો.
હમ
કારણ કે મેં વાંચ્યું કે મલેશિયા અને અનેક બીજી દેશોમાં પણ જાહેર રજા જાહેર કરી દીધી હતી.
જી
તો મને લાગે છે કે ખાલી આ ભારતનો જ નહીં પણ આખી ધરતી, આખી પૃથ્વી અને આખા જગતનો આ એક હિસ્ટોરિક દિવસ હતો.
જી બિલકુલ. દેવેન્દ્રજી, શું કહેશો? હર્ષના વિચારો કેટલા યુવા પેઢીના વિચારો હશે, કેટલા લોકોના આવા વિચારો હશે, કેટલા લોકોમાં આ જ પ્રકારનો એક જે કહેવાય ને કે જેમને ઇતિહાસ ખબર હોય કે આ કેટલો મોટો સંઘર્ષ, એમણે વાત કરી કે આપણે કાયદાકીય રીતે જે પ્રકારે આ મંદિર બનાવી શક્યા છે, કોઈને પણ અન્યાય ન થાય તે રીતે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
બેન, હર્ષભાઈએ જે વાત કરી, હર્ષભાઈનો ઉત્સાહ, એમનો એમની સમજણ, એમની ઇતિહાસની જાણકારી એ સમગ્ર રીતે આજના યુવાનું પ્રતિબિંબ છે. પ્રત્યેક યુવાન, જેમ મેં કહ્યું, ઇન્ટિરિયર ગામડાઓમાં, ગઈકાલે સોનગઢના એક મિત્ર સાથે મારે વિડીયો કોલ પર વાત થઈ હતી, ત્યારે ત્યાં પણ યુવાનો જ આગળ હતા. યુવાનો અને યુવતીઓએ સામે ચાલીને જવાબદારી ઉપાડેલી કે આ જવાબદારી અમારી છે. યુવાને બધી જ જવાબદારી યુવાનોએ ઉપાડેલી. જે સામૂહિક સામાજિક ઉત્સવો થયા, કારણ કે આખો ઉત્સવ જે હતો એ સમાજે સ્વયંભૂ ઉપાડ્યો અને જ્યારે સમાજે ઉપાડવાનો નિર્ણય લીધો ત્યારે એ નિર્ણયનું જે કી ફેક્ટર જેને કહીએ, જે નિર્ણયકર્તામાં સૌથી અગ્રેસર જે હતો એ યુવાન. અને સમગ્ર આયોજન પાંદડા પર, વૃક્ષના પાંદડા પર ભગવાન શ્રી રામનું જય શ્રી રામનો નારો લગવા લગાવવાથી થઈ અને પ્રત્યેક ઘરના આંગણે રંગોળી પુરાય, સાંજે પ્રત્યેક ઘરે દીપ પ્રગટે, આ દરેક ચિંતા એક એક ગામડે, અને માત્ર ગામડાઓમાં જ નહીં, અહીંયા અમદાવાદ કર્ણાવતી જેવા મહાનગરમાં પણ આ જે જવાબદારી હતી એ યુવાએ ઉપાડી છે પ્રત્યેક જગ્યાએ.
હમ
અને એ માત્ર આ કોઈ કેટલા ક્યારેક એવું લાગે કે ઉત્સાહમાં થયું છે, પણ બિલકુલ ઉત્સાહમાં થયેલું નથી. આ સમજણ પૂર્વક જ્યારે સ્વજાગૃત થાય ત્યારે જે ઉત્સાહ અને જે જોમ ઉમટે અને પોતે પોતે હવે જાગૃત છે અને પોતાના સ્વને, પોતાની અસ્મિતાને પુનર્સ્થાપિત કરવા માટે થઈ અને હવે જવાબદારી, દાયિત્વ લેવા માટે તૈયાર છે, એનું એનું આ એક પ્રતિબિંબ બતાવ્યું છે, એનું એક દિગ્દર્શન કરીને આજની યુવા પેઢીએ બતાવ્યું છે. અને આજની યુવા પેઢીએ સાથે સાથે એ પણ જ્યારે જ્યારે યુવા પેઢીના મોઢેથી જય શ્રી રામ અને એના પ્રતિઘોષમાં જય જય શ્રી રામનો જે નારો આખા ગગનમાં જ્યારે ગુંજ્યો છે, ભારત અને સમગ્ર વિશ્વનું આકાશ જ્યારે આ જય શ્રી રામના નારાથી ગુંજ્યું છે, ત્યારે એ નારામાં એ મજબૂતાઈ દેખાય છે કે હવે જે આવનારો સમય છે એ ભારતનો છે, અમે ભારતનું ભવિષ્ય છીએ અને સમગ્ર વિશ્વમાં ભારત હવે અગ્રેસર નેતૃત્વ લઈ અને આગળ વધશે. જેમ પૂજનીય સરસંઘ ચાલકજીએ ગઈકાલે જ્યારે વાત કહી કે કલા ભગવાન શ્રી રામને વનવાસ જવું પડ્યું, કલહ થયો એટલે, અને પરત આવ્યા ત્યારે સમગ્ર વિશ્વના કલહને દૂર કરીને પરત આવ્યા હતા.
જી
ત્યારે આજે જ્યારે ભગવાન શ્રી રામનું પુનર્સ્થાપના થઈ છે, પુનઃ બિરાજિત વિરાજમાન થયા છે ભગવાન શ્રી રામ, ત્યારે ભારત એ વિશ્વના કલહોનું નિવારણ કરવા માટે અગ્રેસર થઈને ઊભો રહી શકે છે. એનું નિદર્શન અને એની સમગ્ર વિશ્વને જો કોઈએ અનુભૂતિ કરાવી હોય તો ગઈકાલે અને એના આગળના દિવસે સમગ્ર રાત આ યુવા પેઢી જાગતી રહી છે. ક્યાંક ભગવાન શ્રી રામના ધ્વજ લગાવ્યા છે, ક્યાંક રોશની કરી છે, ક્યાંક ઝગમગાટ કર્યો છે, ક્યાંક આખા આખા રોડ પર રંગોળી પૂરી છે.
જી
પ્રત્યેક ઘરે જઈ અને એમણે જ્યાં દીવડાઓ આપ્યા છે, પ્રગટાવવાની સૂચના આપી, એમણે આત્મીયતાથી આજે કામ કર્યા છે ને, એ અનુકરણીય છે સમગ્ર વિશ્વ માટે. એટલે એમાં ક્યાંય પણ એમણે કોઈ પણ પ્રકારની કોઈ પણ
જી બિલકુલ, ખૂબ સાચી વાત છે. અલગ જ માહોલ આપણને જોવા મળ્યો છે, એમાં જે સૌ કોઈનું મન મોહી લે એવો માહોલ આપણને રસ્તા ઉપર જોવા મળે, સોસાયટીમાં જોવા મળે.
હાજી હાજી ભારત ભારત છે ને, આપણે કહીએ છીએ કે વિવિધતામાં એકતા, કાલે માત્ર એકતા જોવા મળી જાય આપણને. એમ કહીએ ને કે ભગવાન શ્રી રામનું નામ એટલે સમગ્ર ભારત એક તાંતણે બંધાઈ ગયું ગઈકાલે. એ યુવા આબાલ વૃદ્ધ સર્વે, બાળકો પણ આમાં બાકી નહોતા રહ્યા, આબાલ વૃદ્ધ સર્વે એક તાંતણે બંધાઈ ગયા. એટલે ભારતની એકતાનું જે એકતાનું જે ચેતન છે એ એ ભગવાન શ્રી રામ છે, એ પણ ગઈકાલે પરિપાદિત થયું છે.
બિલકુલ બિલકુલ. હર્ષ, આપણે યુવા પેઢીની વાત કરીએ તો કેવો માહોલ આપને યુવા પેઢીમાં જોવા મળ્યો? આપણે જોયું કે ઘણા બધા લોકોએ સોશિયલ મીડિયા પર ઉજવણી કરી, તો ઘણા લોકોએ ક્યાંક ટી શર્ટ પહેરી, ક્યાંક ધ્વજ લાયા, તો ક્યાંક ફટાકડા ફોડ્યા, તો ક્યાંક ઘરોને દીપથી દીપ પ્રગટાવ્યા, ક્યાંક ઘરને શણગારવામાં આવ્યું. કેવી અલગ અલગ રીતે યુવા પેઢીએ આ દિવસની ઉજવણી કરી?
તમે કીધું એ રીતે અનેક બાઇક રેલીથી લઈને રેલીથી લઈને અનેક જે કાર્યક્રમો હતા એવા યોજાયા હતા. પણ કાલે એક જે મેં વાત કીધી, જે મેં નારો કીધો, એ મેં બહુ જ મને એમ દિલને નજીક જતો રહ્યો છે કે રામલલા ના જે આપણે બોલતા હતા કે રામ મંદિર વહી બનાએંગે, રામ મંદિર બના હૈ, ને એ જ પ્રકારે મેં જે પ્રમાણે કીધું તો એ નારાઓ જ્યારે લાગી રહ્યા હતા એની જોડે જોડે એક વસ્તુ હતી કે લોકો કાલે જે વસ્તુ વિશે વાત કરી રહ્યા હતા એ હતા કે આપણું એન્શિયન્ટ હેરિટેજ ને આપણા જે પૌરાણિક વસ્તુઓ હતી એના માટે લોકો ઉજાગર કરી રહ્યા હતા, યુવાનો વાતો કરી રહ્યા હતા કે હવેથી કઈ રીતે તેમણે પોતાના પોતાના જે એન્સેસ્ટર્સ હતા જેમણે રામ મંદિર માટે પોતાના જીવન પસાર કરી દીધું હતું, એને જ આપણે કઈ રીતે પાછું એક સેલિબ્રેટ કરી શકીએ. એવી જ રીતે અમે પણ ચાલુ કર્યું. અમે જે હું અમે લોકો જે યુવા આખું જે સંગઠન ચલાવી રહ્યા છીએ, અમે લોકોએ એક નિર્ણય કર્યો છે કે અમે લોકો એક કેમ્પેઇન ચાલુ કર્યું છે બેક ટુ રૂટ્સ નામથી, કે જેમાં અમે આખા ભારતના યુવાનોને જોડે મળીને આપણે જ, જેમ કે ગુજરાત હોય તો આપણા ગુજરાતનો ઇતિહાસ શું છે, ગુજરાતના આપણા એવા ઐતિહાસિક જગ્યાઓ ક્યાં છે, તો એક આપણા ગુજરાતના ઇતિહાસને અને ભારતના ઇતિહાસને એક ગ્લોબલ પ્લેટફોર્મ ઉપર યુવાનોના તરફથી કઈ રીતે લઈ જઈ શકીએ એનો અમે એક દ્રઢ નિશ્ચય કાલે કર્યો છે કે બાવીસ જાન્યુઆરી જે દિવસે આ ઐતિહાસિક નિર્ણય આવ્યો છે તો જોડે જોડે આપણે એક ભારતને પણ એક વિશ્વ સ્તરીય કઈ રીતે આપણો ઇતિહાસ આપણે દેખાડી શકીએ એનો એક નિર્ણય કર્યો છે.
જી
એ જોડે જોડે જ્યારે વાત કરું છું રામ મંદિરની, તો આપણે આજે સવારના પણ જે મંગલા આરતી હોય તેના વિડીયોઝ આવ્યા છે ત્યારે પણ જેમ કીધું દેવેન્દ્રજીએ કે તેમાં યુવાનો ભરપૂર જોવા મળી રહ્યા છે, યુવા યુવતીઓથી જ મંદિર ભરેલું હોય એવું લાગે છે. અને અત્યારે ઉમંગ જોવો તમે, જે અત્યારે જે તમે લોકોમાં જેટલી શું કહેવાય કે આસ્થા છે અને યુવાનોમાં જેટલી આસ્થા છે, મને લાગે છે કે જ્યાં પણ જાઓ ત્યારે હવે પેલા ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ બોલતા, હવે જય શ્રી રામના નારાથી જાગે છે ને જય શ્રી રામના નારાથી જ લોકો સુઈ રહ્યા છે. તો મને મને લાગે છે કે આવતું ભારતનું ભવિષ્ય સો ટકા એવા યુવાનોના હાથમાં છે કે જે
ક્યાંક અમુક લોકો, અમુક એવા એવા લોકો કે જે પોતાની પર્સનાલિટી પ્રમાણે જય શ્રી રામ બોલવામાં અચકાતા લોકો પણ ગઈકાલે જય શ્રી રામ બોલતા જ આપણે.
સો ટકા જય શ્રી રામ બોલીને જ નીકળે છે. તો મને લાગે છે કે સો ટકા ભારતના યુવાન અને ભારતનું ભવિષ્ય એ એવા યુવાનોના હાથમાં છે કે હવે પછી આપણે કાયદાકીય લડત કે શું કંઈ પણ નહીં થાય અને ભગવો તો લહેરાશે જ, પણ આખા વિશ્વમાં લહેરાશે, ભારતમાં નહીં ખાલી.
જી બિલકુલ. દેવેન્દ્રજી, આજે વાત જયારે આપણે યુવા પેઢીમાં સ્પિરિચ્યુઅલિટીની કરીએ ને, તો જેમ કે સંઘની વાત કરીએ, કેટલા એવા યુવાનો છે જે એક આવી માનસિકતાની સાથે જોડાવાનું પસંદ કરે છે? કેટલા એવા યુવાનો છે કે જેમને ખરેખર ભક્તિમાં લીન થવું પસંદ છે, જેમને ખરેખર દેશભક્તિ એ લોકોમાં જોવા મળે, રામ ભક્તિ જોવા મળે, એ સાથે સ્પિરિચ્યુઅલિટી ની સાથે ક્યાંક કનેક્ટ થઈ શકે, એવા આપને શું લાગે છે કે આજના આજનો જે ભારતનો દેશનો યુવા છે, એવા કેટલા યુવાનો છે?
આમ તો પિનલબેન કહીએ, દેશભક્તિ અને રામ ભક્તિ આ બંનેને જુદા જ ન કરી શકાય, આ બંને જોડાયેલા છે.
હમ હમ હમ
અને જ્યાં યુવાનની વાત છે,
એટલે સ્પિરિચ્યુઅલિટીની વાત કરીએ કે મંદિરમાં જવું, પૂજા કરવી, જી, ધ્યાન બેસવું, ધ્યાનમાં
હા હા એક્ઝેક્ટલી, એટલે દેશભક્ત ભક્તિની જયારે વાત આવે ત્યારે ભગવાન શ્રી રામ એનું સૌથી સર્વોચ્ચ ઉદાહરણ છે.
હમ
અને જ્યારે દેશભક્તિની વાત આવે તો પણ રામાયણમાં કહેવાયું છે, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી, એટલે એ જ સ્પિરિચ્યુઆલિટી છે.
જી જી
અને જ્યાં આપ યુવાન અને ભક્તિ અને એની વાત કરો છો તો આજનો યુવાન છે એ પોતાના સાંસ્કૃતિક વારસા પ્રત્યે ખૂબ જ જાગૃત છે, એ શોધે છે. જેમ હર્ષભાઈએ કહ્યું કે બેક ટુ રૂટ, આ બેક ટુ રૂટ એ માત્ર હર્ષભાઈ જે કહે છે એ નથી, આ પ્રત્યેક યુવાનમાં આવેલું આ એક સ્વ પ્રત્યેનું જાગરણ છે કે મારા રૂટ શું. કારણ કે કેટલીક એવી બાબતોથી આ અમારા સમયની કેટલાક સમયની પેઢી એવી રહી ગઈ કે જ્યાં એને હીનતાનો અનુભવ સતત કરાવવામાં. આજનો જે યુવાન છે એ એમ કહી શકાય કે આત્મવિશ્વાસથી છલોછલ છે. એને એવું લાગે છે કે ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે, ભારતની જે સંસ્કૃતિ છે એ શ્રેષ્ઠ છે અને આ જે શ્રેષ્ઠત્વ છે હું એનો વારસ છું અને હું જેનો વારસ છું અને જેવી રીતે આ શ્રેષ્ઠત્વને અમારી આગળની પેઢીએ અમારા સુધી લઈ આવ્યા છે તો એ મારી જવાબદારી છે કે એને વધારે વધારે સારી રીતે હું મારી આગળની પેઢીને સોંપું. અને જે ક્યારેક જે સોનાની પ્રત્યેક યુવાન એના એના અભ્યાસમાં વાંચીને આવ્યો છે કે ભારત ક્યારેક સોને કી ચિડિયા હુઆ કરતી, તો આજે આ યુવાનની અંદર એ આત્મવિશ્વાસ છે કે શા માટે એ સોને કી ચિડિયા એ પીંખાઈ, તો એ એના કારણો યુવાનને ખબર છે અને એટલે જ એ પોતાની સંસ્કૃતિ, પોતાના સાંસ્કૃતિક વારસા અને પોતાની અસ્મિતા પ્રત્યે એ ખૂબ જ સભાન છે.
જી
એ આ જે સોને કી ચિડિયા પ્રત્યેનું જે પ્રયાણ છે, પુનઃ પ્રયાણ, એનું નેતૃત્વ એ આજની યુવા પેઢી કરે છે અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ
જી જી
એટલે વિશ્વમાં આજે સ્ટાર્ટઅપ્સની દુનિયા છે. સ્ટાર્ટઅપ્સ is equal to યુવાન આપણે કહી શકીએ છે. આજે નવા અને યુનિક આઈડિયા સાથે વિશ્વમાં છવાઈ જવાની એની જે તાલાવેલી અને એનો જે વિશ્વાસ છે ને, એના પ્રતાપે આજે ભારત સ્ટાર્ટઅપના ક્ષેત્રે વિશ્વમાં ત્રીજા નંબર પર છે.
જી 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 બિલકુલ.
આજે ખૂબ બધી ખૂબ બધી શોધોની, હમણાં નર્મદામાં પૂર આવ્યું હતું તો સૌથી વધારે જે સેવા ક્ષેત્રે દોડ્યા છે અને દોડીને આગળ ચાલ્યા છે એ યુવાન છે.
જી
એના અંદર જે ગઈકાલે જેમ પૂજનીય સરસંઘચાલકજીએ વાત કરી કે ધર્મના ચાર મૂલ્યો છે, સત્ય, કરુણા, શુચિતા અને તપ. તો એ જે કરુણા, સત્ય સ્વાભાવિક જ છે. આજનો યુવાન સત્ય સાથે જોડાય છે અને અસત્ય પસંદ નથી, અને એટલે જ એણે ગઈકાલે સત્ય સ્વીકારી અને એનો ઉદ્ઘોષ સમગ્ર વિશ્વમાં કર્યો. કરુણા, જ્યારે જ્યારે કોઈ પણ આફત ભારત પર આવી છે, એ કુદરત સર્જિત હોય કે બીજી કોઈ પણ રીતે, ત્યારે સૌથી અગ્રેસર જો કોઈએ સેવાના કાર્યો કર્યા છે તો યુવાને કર્યા છે.
જી જી
કરુણા એમનામાં છે અને હવે એનું પ્રગટીકરણ થઈ રહ્યું છે. અને આ પ્રકટીકરણ જે કરવાની પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એમાં એમને લાગ્યું, એમનો જે આત્મવિશ્વાસ છે એ હવે પુષ્ટ થયો છે અને મજબૂત થયો છે.
જી બિલકુલ. હર્ષ, સમય આપણી પાસે ઓછો છે. ખૂબ સરસ વાત દેવેન્દ્રજીએ કરી છે. શું કહેશો, આજની યુવા પેઢી પર કેવી આ કેટલી જવાબદારી છે કે જે રીતે અત્યારે રામ મંદિરની રામ મંદિરમાં જે પ્રકારે આ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો છે અને જે પ્રકારે આપણે હંમેશાથી આપણા દેશ માટે અને ખાસ એની સિવાય વાત કરીએ કે જે પ્રકારે આ જે સંઘર્ષ આપણને જોવા મળ્યો છે એમાં હંમેશા યુવા પોતાની ભાગીદારી બતાવે, શું કહેશો તેની માટે?
સો ટકા યુવાએ ભાગીદારી બતાવી છે, યુવા ભાગીદારી બતાવતું રહેશે. તેનું એક સૌથી સારું ઉદાહરણ હોય તો કે જે જેમણે આપણે તિથિ નીકાળી હતી એ પણ એક યુવાન જ છે. રામ મંદિરની જેમણે તિથિ નીકાળી હતી આજની ગઈકાલની, એ પણ એક યુવાન હતા. એ જોડે જોડે હવે તો યુવાનની એવી ઈચ્છા છે કે મથુરા અને જ્ઞાનવાપીનું પણ જ્યારે આવે ત્યારે યુવાન એક એવી રેલી નીકાળે, યુવા યુવાન જ એક મળીને એક એવું કાર્ય કરે કે જેનાથી પછી આવી એકોય આગળની શું કહેવાય કે પ્રોબ્લેમ્સ જ ના આવે. કારણ કે આપણો દેશની જે રીચ હિસ્ટ્રી હતી, આપણા દેશનું જે હેરિટેજ હતું, તેને બહુ બહુ વર્ષો સુધી આપણે એને ઉજાગર નહોતું કર્યું, ના તો એને આપણે સરખી રીતે એને માન સન્માન આપ્યું હતું. પણ ગઈકાલે જે પ્રમાણે આખા દેશમાં આ માહોલ છાયો હતો ત્યારે મને લાગે છે કે હરેક યુવાને પોતાના દિલમાં એક સો ટકા દ્રઢ નિશ્ચય કર્યો છે કે હવે પોતાના રૂટ્સ તો ભૂલશે જ નહીં, પણ જોડે જોડે આપણે હિસ્ટ્રી અને આપણા હેરિટેજને આખા દેશ વિદેશમાં પણ લોકોને જ્ઞાન આપે તેવું મારી એક ઈચ્છા છે.
જી
અને જોડે જોડે તમારા ચેનલના માધ્યમથી હું એક વસ્તુ સો ટકા કહેવા માંગીશ ને એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે તમામ યુવાનોને પોતાના રૂટ્સ ન ભૂલે.
જી જી
ને જોડે જોડે મેં તો બેક ટુ રૂટ્સ કેમ્પેન ચાલુ કર્યું છે, પણ તમે પણ તમારા ક્ષેત્રમાં તમારી જગ્યા પર બેક ટુ રૂટ્સનું કેમ્પેન જોડે ચાલુ કરો અને જોડે.
જી બિલકુલ હર્ષ, અને ખૂબ જ જરૂરી પણ છે આપણા દેશની માટે પણ. અને સમય અહીંયા સમાપ્ત થાય છે. દેવેન્દ્રજી અને હર્ષ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
ધન્યવાદ. શ્રી રામ. હર્ષભાઈ નમસ્તે.
જી, તો આજે ખાસ વાત કરી છે, જ્યારે પ્રભુ પધારી ચૂક્યા છે ત્યારે આ જે સમગ્ર માહોલ જોવા મળ્યો છે તેમાં યુવાનોનો જે ઉત્સાહ જોવા મળ્યો છે, યુવાનોની જે ભાગીદારી જોવા મળે છે, એક અલગ જ માહોલ છે તેમનામાં જોવા મળ્યો છે તેના વિશે વાત કરી છે. અને સાથે જ હંમેશાથી વાત જ્યારે દેશભક્તિની હોય, રામભક્તિની હોય, તેમાં જે યુવાનોનો જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે હંમેશા જોવા મળે તે પ્રકારનું વાતાવરણ આપણા દેશમાં હોવું ખૂબ જ જરૂરી છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.